સુરતના લોકો સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે અનેક ગતકડા કરી પોતાની સાથે અન્યોના જીવ સાથે પણ રમત રમતા હોય છે. ત્યારે આવો જ એક વિડીયો હાલ તો સામે આવ્યો છે, જેમાં સુરતના ભટાર રોડ પરથી મોપેડ લઈ પસાર થતી યુવતી હાથ છોડી મોપેડ ચલાવતી હોવાનો વિડીયો વાયરલ થતા આ ચર્ચાએ જોર પકડ્યું છે. સોશિયલ મીડિયાનું ઘેરું લોકોને લાગી ગયું હોય તેમ લાગી રહ્યું છે અને સોશિયલ મીડિયામાં ફેમસ થવા કે પછી વાયરલ થવા માટે લોકો અવનવા ગતકડા પણ અજમાવતા હોય છે. તો વાહનો પર સ્ટન્ટ કરી લોકો પોતાની સાથે અન્યોના જીવ સાથે પણ રમત રમતા હોય છે. તે ફરી સુરતમાં સોશિયલ મીડિયામાં એક યુવતીનો વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં યુવતી ચાલુ મોપેડે બંને હાથ છોડી મોપેડ હંકારતી અને બાઇક પર ડાન્સ કરતી જોવા મળી રહી છે. ત્યારે આ વિડીયો ભટાર કેનાલ રોડનો હોવાનું કહેવાય રહ્યું છે. હાલ તો વિડીયો વાયરલ થતાં પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે આવી રીતે વિડીયો બનાવી પોતાનું અને અન્યોના જીવને જોખમમાં મૂકનાર યુવતી સામે કડક પગલાંની પણ માંગ કરાઈ રહી છે. Bureau report, G ten news.